હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો બધા? તો મિત્રો, ગુજરાતમાં એકમાત્ર શોરૂમ જે તમને સેકન્ડ હેન્ડ ગાડીમાં સર્વિસ આપે છે અને સુપર કન્ડિશનમાં તમારા ભાઈ પાસે ગાડી મળી જાય છે મિત્રો. અને આજે તમારા માટે ત્રણ એક્ટિવા વ્હાઇટ કલરમાં જે સુપર કન્ડિશનમાં ગાડી લઈને આવ્યો છે, ફાઇવ જી, થ્રી જી અને એકસો પચીસ સીસી એક્ટિવા મિત્રો. ત્રણે ત્રણ ગાડી સુપર કન્ડિશનમાં છે. તો પપ્પાની પરીઓને રાજી કરવાની જ વાત આવે તો ભલે પપ્પાની પરીઓ આગતી ને ભલે ઉડતી, હેલ્મેટ આપી આપીશ બધી પરીઓને, જેથી કરીને વાંધો ન આવે. અને પછી મારું નામ વાંચશે, તમને ખબર છે ને, પછી તકલીફ પડે, એટલે કાંઈ વાંધો નહીં મિત્રો. તો પેલી ગાડીની વાત કરીએ, એક્ટિવા એકસો પચીસ સીસી. ભાઈ રાજુભાઈ બાજુમાં આવો ને, ગાડી બતાવો ને, આગેથી એમ ન દેખાય, અહીંયા આવો. એકસો પચીસ સીસી એક્ટિવા છે મિત્રો, અને આમાં આની ટોપ સ્પીડ એકસો દસ સુધીની આવે છે. એકસો પચીસ સીસી એટલે પિકઅપ પણ બહુ સારું છે ગાડીમાં. ટાયર નવું છે, આગળનું પાછલું ટાયર પણ સુપર કન્ડિશનમાં છે. પાછળથી બતાવો રાજુભાઈ, પાછળનું ટાયર પણ નવું છે. ગાડી આખી ઝીરો ઝીરો કન્ડિશનમાં છે. અહીંયા પરીઓ માટે ખાસ મોબાઈલ રાખવાનું સોકેટ પણ છે, ભલે મોબાઈલ રાખતી કાંકરા કાઢતી જાતી, બરોબર. અને એકસો પચીસ સીસી છે એટલે પિકઅપ પણ બહુ જોરદાર છે ગાડીમાં. અને સાથે સાથે એકસો પચીસ આમાં ડીએલઆર પણ આવશે ગાડીમાં, જે ડીએલઆર તમને દેખાતી હશે વ્હાઇટ કલરની. તો અને એસેસરી પણ ગાડીમાં લાગેલી છે, સીટ કવર લાગેલી છે, મેટી નાખેલી છે, એ ટુ ઝેડ વસ્તુઓ મિત્રો કમ્પ્લીટ છે ગાડીમાં. કંઈ કરવાનું નથી, ખાલી લઈને પેટ્રોલ નાખીને હાંકવાની જ વાત આવે. થોડીક અમારી ભાષા તમને તોછડી લાગતી હશે, કેમ કે અમે અમારી આ સાઈડ ભાષા જ એવી છે, સમજાણું? એટલે થોડુંક આમ અમારા શબ્દો તમે ક્યારેક ન સમજાતા હોય મિત્રો તો માફ કરજો. એટલે હું છે ઘાટ ઘાટ ઓલું જેમ ગામ બદલે ને એમ ભાષા બદલતી જાય માણસોની, તો તમને જેમ બને વધુ સમજાવવાની ટ્રાય કરીશ મિત્રો. આ ગાડી એકસો પચીસ સીસી પણ સુપર કન્ડિશનમાં છે અને સારી ગાડી છે. હાલેલી છે સત્તર હજાર કિલોમીટર ખાલી હાલેલી છે, જેન્યુન ગાડી ચાલેલી છે, બીએસ સિક્સ મોડલ છે મિત્રો, અને બહુ સારી ગાડી છે. જવાબદારી રહેશે ગાડીમાં પૂરેપૂરી અને ખાલી ને ખાલી કિંમત રહેશે પંચાવન હજાર રૂપિયા. પંચાવન હજાર રૂપિયામાં તમને એક્ટિવા એકસો પચીસ સીસી આપી દઈશ, જે ગુજરાતમાં ક્યાંય પોસિબલ નથી આવા ભાવમાં. અને ખાસ બીજી વ્હાઇટ એક નંબર જોરદાર ફાઇવ જી ગાડી છે. આ પણ કલેજો છે બાપુ, જીગરનો ટુકડો, આપી જ દેવાની વાત આવે, રાખવાની વાત આવતી જ નથી. આ પણ સુપર કન્ડિશનમાં છે મિત્રો. આમાં પણ બંને ટાયર નવા છે. રાજુભાઈ પાછળથી જરા ગાડીને બતાવો ડિટેલ્સમાં, પાછળનું ટાયર બતાડો. પાછળનું ટાયર પણ બહુ મસ્ત છે ગાડીમાં, કોઈ ચીજ કરવું પડે એમ નથી ગાડીમાં. ફાઇવ જી છે, એલઈડી લાઇટવાળું, ખાલી ને ખાલી સોળ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. અને સારી આમાં પણ એસેસરી લાગેલી છે ગાડીમાં. આમાં એલઈડી લાઇટ આવશે આગળ, જેથી કરીને ગાડી ઉડવાનો કોઈ કંઈ પ્રોબ્લેમ નહીં રહે. આમાં પણ ડીએલઆર ટાઈપ લાઇટ એક આવશે જે ચાલુ ને ચાલુ જ રહેશે.
આ પણ સુપર કન્ડિશનમાં છે ગાડી, કોઈ ચીજ કરવા નથી, ખાલી પેટ્રોલ નાખીને હલાવવાની જ વાત આવે. હોન્ડામાં એક્ટિવા સદાબહાર ગાડી છે. એક્ટિવા લેવા જાવ ત્યારે પણ થોડી મોંઘી આવે છે અને રીસેલ વેલ્યુ પણ સારી મળી રહી છે ગાડીની. ને પાર્ટ સર્વિસ બધી રીતના એક્ટિવા સોબર ગાડી છે, જે તમારે લીધા પછી ટૂંકમાં શું છે કે બીજી ઘણી ગાડી આવે પણ એક્ટિવા સદાબહાર ગાડી છે મિત્રો. પછી વાત કરશું મિત્રો ચાલીસ પિસ્તાલીસ, ખાસ કરીને મારી પરી માટે સિલેક્ટેડ નંબર લઈને આવી ગયો છે ફોર ઝીરો ફોર ફાઈવ ચાલીસ પિસ્તાલીસ. આ પણ મિત્રો એક નંબર કન્ડિશનમાં છે, થ્રી જી છે ગાડી, થોડાક ખાલી માઇનોર સ્ક્રેચીસ છે આ બાજુ. કમ here Rajubhai, બધું બતાડો ડિટેલ્સમાં, કસ્ટમરને કોઈ ફરિયાદ ન આવી જોઈએ, એમ ન થવું જોઈએ કે મયુરભાઈ બધી ખાલી. જો મિત્રો આમાં જે છે તમને કહીને આપીશ, આમાં સ્ક્રેચીસ છે નોર્મલ, અહીંયા અહીંયા સ્ક્રેચીસ છે ગાડીમાં અને થોડુંક આ રફ જે કાટ માઇનોર દેખાય છે એ છે, બાકી ગાડી ઓલ is well complete છે. અહીંયા સેજ ગોબા જેવું છે, બાકી બંને ટાયર ગાડીમાં આમાં પણ નવા છે. એક સેલ્ફ મારો એટલે ચાલુ, થ્રીજી છે, કાર્બોરેટરવાળી છે, એવરેજ પણ સારી આપશે, મીટર કાંટો ને બધું જ ગાડીમાં ચાલુ છે, કમ્પ્લીટ ઝીરો ઝીરો કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આમાં પણ એસેસરી લાગેલી છે અને સીટ કવર પણ લાગેલું છે મિત્રો. અને આ ગાડીમાં બીજો કોઈ વાંધો નથી, ત્રણ ત્રણ ગાડીમાં આમાં સેજ કાટ છે દેખાય છે, એમાં તો કલરનો સ્પ્રે અથવા મારી દે તો થઈ જાય છે, પણ હું તમને કહીને આપીશ મિત્રો, જેથી કરીને કસ્ટમરને આપણું ચોખ્ખો ધંધો છે, નીતિવાળો, કસ્ટમરની ક્યારેય ફરિયાદ, સિંગલ ફરિયાદ ગુજરાતમાં આખામાં નથી તમારા ભાઈને. અને આ પણ ત્રીજી છે, આ તમને ખાલી ને ખાલી આપી દઈશ આડત્રીસ હજાર પાંચસો. અને મિત્રો આના રાજુભાઈ કેટલા બાવન હજાર રૂપિયા ને, અને આની કિંમત કહેતા ભૂલી ગયો તો સોરી, માફ કરજો. આ તમને બાવન હજાર રૂપિયામાં આપી દે. ઓગણીસનું મોડલ છે, ફાઇવ જી અને કાર્બોરેટર, આ બંને કાર્બોરેટરવાળી છે, ચાલીસ પિસ્તાલીસ બાર અઠ્ઠાવન. આ ફાઇવ જી થ્રી જી બંને કાર્બોરેટરવાળી મોડલ છે. અને આ એકસો પચીસ સીસી ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમવાળું મોડલ છે. બધાની અલગ અલગ ખાસિયત છે. કાર્બોરેટરવાળાની સર્વિસ મળી રહી છે, ઇન્જેક્શન ફ્યુલ ઇન્જેક્શનવાળાની સર્વિસમાં શોરૂમમાં જવું પડે છે, પણ ફ્યુલ ઇન્જેક્શનમાં વાંધો આવતો નથી મિત્રો. બધા એવું કહે છે કે કાર્બોરેટરવાળી લાવો, કાર્બોરેટરવાળી લાવો, પણ કાર્બોરેટરવાળી કંપનીએ બંધ કરી દીધી છે, એટલે કાર્બોરેટરવાળી નવી ગાડી મળતી જ નથી મિત્રો. હવે બધી ગાડીમાં ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ આવે છે, પણ કંપનીએ બહુ ટેસ્ટ કરીને પછી ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ બનાવી છે, જેમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતા અત્યાર સુધીમાં. ક્યારેક એવી હજારે એકાદો ફોલ્ટ આવતો હોય તો એને ફોલ્ટ ન કહેવાય, પણ ત્રણે ત્રણ ગાડી સુપર કન્ડિશનમાં છે, ત્રણે ત્રણમાં ટાયર નવા છે, ત્રણે ત્રણ લગડી માલ છે. તમારા ભાઈની જવાબદારી એ ટુ ઝેડ વસ્તુ મિત્રો. ત્રણે ત્રણ ગાડીમાં તમારો ભાઈ હેલ્મેટ ફ્રી આપશે, સ્ટીલ બર્ડના અથવા સ્ટડના, બે કંપનીના હેલ્મેટ આપણે રાખીએ છીએ. અને કોઈ ડુપ્લિકેટ વસ્તુ તમારો ભાઈ વાપરતો નથી, પાર્ટ્સથી લઈને કોઈ પણ વસ્તુ, પૂરેપૂરી જવાબદારી ગાડીમાં. તો ગાડી તમે ઓનલાઈન પણ બુક કરી શકો છો. સાઈડમાં મારું ઇન્સ્ટાગ્રામ પેજ દેખાતું હશે, એમાંથી તમે ગાડી ઓનલાઈન બુક કરી શકો છો મિત્રો, અને ફોન ઉપર પણ બુક કરી શકો છો. લોન એક જ ગાડીમાં થશે, એકવીસના મોડલમાં લોન થશે, ફક્ત ને ફક્ત ઉનાના ડોક્યુમેન્ટ હોય તો. આ બંને ગાડીમાં લોન નહીં થાય, કેશમાં જ લેવી પડશે મિત્રો. ને ગુજરાતમાં અમદાવાદ, સુરત સુધી આપણે ડિલિવરી કોઈ પણ ગાડી પહોંચાડી દેશો. અને આના સિવાયની ગાડીની વિશાળ રેન્જ તમારા ભાઈ પાસે છે. ડીંગ છે એટલે કે ડોંગ તક, નાની ગાડીથી લઈને મોટી ગાડી બધી જ, ફોર વ્હીલથી લઈને ટુ વ્હીલ સુધી બધી જ મળી જશે તમારા ભાઈ ભાઈ પાસે. તો આવી જાઓ જનતા ઓટોમાં, તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. અને ખાસ બીજું કે મોન્સૂન આવે છે તો મોન્સૂનને મસ્ત એન્જોય કરવાનું છે. દીવ આવતા હોય તો મને મળતા રહેજો, બધા ભાઈઓ જાશું દીવ, મસ્ત ને ચિલ્ડ એક નંબર, બરોબર? તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.